કરવા પહોંચ્યા હતા. ત્યારે Gujarat પ્રદેશ કિસાન કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયાની આગેવાની હેઠળ ખેડૂતોએ પોતાના ખેતરમાંથી પાવર ગ્રીડની જે 762 કેવીની લાઇન નાખવામાં આવી રહી છે તેમાં યોગ્ય વળતર મળતું નહીં હોવાની રજૂઆત કરી. છેલ્લા ઘણા સમયથી આ લાઇન નાખવા બાબતે કોન્ટ્રાક્ટ ધરાવતી કંપની અને ખેડૂતો વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો છે. ત્યારે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપીને પોતાની માંગણી કરવામાં આવી હતી.
પાવર ગ્રીડની 765 કેવીની જે લાઇન છે, આ લાઇન વિન્ડ ફાર્મ અને સોલાર ફાર્મ જે ઊભા થાય છે એમાં જે વીજળી ઉત્પન્ન ખાનગી કંપનીઓ કરે છે એને પ્રવહન માટેની છે. તો ખાનગી કંપનીઓનો પાવર એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે આ તો કોમર્શિયલ કામ થયું. તો ખેડૂતોને કોમર્શિયલ ભાવે વળતર શા માટે નહીં, એને જંત્રીના દરે જ વળતર શા માટે? બીજું, અમારી જે જમીન છે એ આ લાઈન 35 વર્ષ ઊભવાની છે, એટલે 35 વર્ષ સુધી એને નથી થવાની, એટલે 35 વર્ષ સુધી અમારી જમીન છે એ કિંમત વિહોણી થઈ જવાની, એની કિંમત ઘટી જવાની છે. બીજું, આ આખે આખો વિસ્તાર જે છે એ ઔદ્યોગિક વિસ્તાર છે. સરકાર ડીએલપીસીની અંદર જ્યારે એક વિભાગમાંથી બીજા વિભાગમાં જમીન આપે ત્યારે એના હજારો ફેક્ટરો ધ્યાનમાં લે છે, એની 400 ગણી કિંમત એ ખરાબાની આંકે છે. તો અમારી જે જમીન છે એ તો મહામૂલિક છે, જે ફળદ્રુપ જમીન છે એની કિંમત તો આના કરતાં પણ વધારે હોવી જોઈએ.
વાડી કુમાર શાળામાં શિક્ષકનું હૃદય રોગના હુમલાથી નિધન.